સૂર્યના કિરણો જંગલમાં ઝળહળતા હતા. ચિંટુ અને મિન્ટુ નામના બે નાના પતંગિયા હતા. તેઓ ફૂલો પરથી મીઠો રસ ચૂસી રહ્યા હતા. તેઓ જંગલના સૌથી મોહક પતંગિયા હતા. તેમની પાંખો પર રંગબેરંગી પટ્ટાઓ હતા. એક દિવસ અચાનક જંગલમાં એક અવાજ ગુંજ્યો, "સાંભળો, સાંભળો!" એક જાદુગર લાંબી લાલ દાઢી અને ચળકતા જબલા સાથે ઝાડની ડાળી પર ઊભો હતો. "આજે આપણે જંગલની સૌથી અદ્ભુત ઉડાન સ્પર્ધા યોજીશું," જાદુગરે કહ્યું. જંગલમાં ચારે બાજુ આ વાત ફેલાઈ ગઈ. હાથીઓ, જીરાફો, વાંદરાઓ, સિંહો, બધા જ પ્રાણીઓ ઉત્સાહથી ઝૂમી ઉઠ્યા. ચિંટુએ ઉત્સાહથી પોતાના પાંખ ફફડાવ્યા અને કહ્યું, "મિન્ટુ, આપણે પણ ભાગ લઈએ." મિન્ટુએ થોડી ચિંતા વ્યક્ત કરી, પરંતુ ચિંટુ, આપણા જેવા નાના પતંગિયા કેવી રીતે મોટા પ્રાણીઓને હરાવી શકશે? ચિંટુએ હસીને કહ્યું, "મિન્ટુ, ડરવાની કોઈ જરૂર નથી. આપણી પાસે એક ખાસ શક્તિ છે, ઉડવાની શક્તિ. આપણે આપણી આ શક્તિનો ઉપયોગ કરીને આકાશમાં ઊંચે ઉડીશું અને બધાને આશ્ચર્યચકિત કરીશું." સ્પર્ધા શરૂ થઈ. હાથીઓ જોરથી દોડીને હવામાં ઉછળ્યા, પરંતુ તેઓ ઘણા ઊંચા ન ઉડી શક્યા. જીરાફોએ પોતાની લાંબી ગરદન લંબાવીને પ્રયાસ કર્યો, પરંતુ તેમની પણ ઉડાન ટૂંકી રહી. પરંતુ ચિંટુ અને મિન્ટુ, તેઓ અદ્ભુત લાગતા હતા. તેઓ સૂર્યના કિરણો સાથે રમતા, હવાની લહેરો પર સરકતા અને ધીમે ધીમે ઊંચે અને ઊંચે ઉડતા ગયા. તેઓ વાદળોને સ્પર્શ કરતા, પવનમાં નૃત્ય કરતા અને આખા જંગલને પોતાની રંગબેરંગી ઉડાનથી મોહિત કરી દીધા. બધા પ્રાણીઓ આશ્ચર્યચકિત થઈને જોઈ રહ્યા હતા. કોઈએ વિચાર્યું પણ ન હતું કે નાના પતંગિયા આટલી અદ્ભુત ઉડાન ભરી શકશે. જાદુગર પણ મંત્રમુગ્ધ થઈ ગયો. "વાહ, ક્યારેય નહીં જોયું હોય આટલી સુંદર ઉડાન!" તેણે જાહેર કર્યું, "ચિંટુ અને મિન્ટુ, તમે જંગલના સૌથી અદ્ભુત ઉડનારા છો. તમે વિજેતા છો." જંગલમાં જય જયકાર ગુંજ્યો. બધા પ્રાણીઓએ તાળીઓ પાડીને ચિંટુ અને મિન્ટુને અભિનંદન આપ્યા. ચિંટુ અને મિન્ટુ ખુશીથી આકાશમાં ઘૂમ્યા. તેમને ખબર પડી કે જો તેઓ પોતાની શક્તિ અને પ્રતિભા પર વિશ્વાસ રાખશે, તો તેઓ અશક્યને પણ શક્ય બનાવી શકે છે.